તો મિત્રો, જય હિન્દ અને જય ભારત. સ્વાગત છે કે નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજે હું આવી ગયું છું કેશોદના આંગણે અને આજે મારે જવાનું છે પંડિત દીનદયાળ ઉપાધ્યાય ઉદ્યાન, જે એક બગીચો છે, તેમાં આપણે જવાનું છે. એ બગીચો અને આમાં આપણે જવાનું છે. તો જો આ બધી ઇન્ફોર્મેશન છે. તો જો આ છે ને ઉદ્ઘાટન કોણે કર્યું છે એ આખી ઇન્ફોર્મેશન છે, વાંચી લેજો. અને જો અહીંયા ઇન્ફોર્મેશન છે, આ પણ વાંચી લેજો. મિત્રો, હવે આપણે જઈએ છીએ આ બગીચાની અંદર અને ખૂબ સરસ એવો બગીચો છે. અને જો આમાં અત્યારે આપણે જઈ રહ્યા છે. જો બધા લોકો આવ્યા છે, કેશોદના હશે એ તો અહીંયા નજીકમાં જ હશે, એ બધા લોકો તો આવ્યા જ હશે. જો અહીંયા બાળકોને રમી રહ્યા છે અને ફૂલોને સરસ એવા ઉગાડ્યા છે. જો આવી રીતનું છે કંઈક. તો આ અત્યારે હજી ચાલુ નથી થયું. અને જો અહીંયા સરસ મજાનું એવું પક્ષીઓને રાખ્યા છે ખોટે ખોટા બગીચોને. જો તો અહીંયા તો જો પ્રાણીઓ પણ રાખેલા છે અને જો અહીંયા પણ છે. તો આવી રીતનો બગીચો છે. જો આ એનો ગેટ છે, બે ગેટ છે, એક અહીંયા છે અને એક વાં ગેટ છે. તો જો આ બધા લોકો અત્યારે જો મસ્ત બેઠા છે. હરણિયા છે અને જો અહીંયા બેસવાની ને વ્યવસ્થા છે, બાળકોને રમી રહ્યા છે. અને જો અહીંયા ફૂડ ઝોન પણ છે, અહીંયા તમે બેસીને તમે નાસ્તો ને કરી શકો છો. તો આ વ્યવસ્થા છે. તો જો અહીંયા શોપ છે આ ભાઈની, તો જરૂરથી અહીંયા વિઝિટ કરજો. તો જો અહીંયા બધા લોકો અત્યારે આ શોપ છે. આ છે શિવ ફૂડ કોર્ટ. આ ભાઈ મેનુ બતાવી રહ્યા છે. તો આ બધી વસ્તુ હાજરમાં જ હોય?
हाँ, और आवास ब्लॉग्स को सब्सक्राइब कर देना, ठीक है।
એવું છે.
ये रहा हमारा मेनू।
ઓકે, તો આ એમનું મેનુ છે, જરૂરથી અહીંયા વિઝિટ કરજો. ઓકે, તો આ પેજ ઉથલાવી રહ્યા છે. તમે આ વાંચી અહીંયા આવીને રૂબરૂ અનુભવ લઈ શકો છો.
आपको नंबर चाहिए।
ઓકે.
और क्या बोलता हूँ, आवास ब्लॉग्स को सब्सक्राइब करना मत भूलना और हमारा गाड़ी में आना एक बार घूमने के लिए। आने के बाद और आवास ब्लॉग्स को जरूर मिलने का, ठीक है। और हमारे भाई को सब जना सपोर्ट मत कर देना, ठीक है। ये रहा हमारा टीम।
ઓકે,
चलो भाई।
તો આ છે અહીંની વ્યવસ્થા. તો અહીંયા ઘણી એવી વસ્તુ મળે છે. આઈસ્ક્રીમ છે, આખું આઈસ્ક્રીમ પાર્લર, આઈસ્ક્રીમથી માંડીને ઠંડાનું બધું મળી જશે. પ્લસ અહીંયા નાસ્તાનું આખું બાલાજીથી માંડીને બધી જ છે.
કાઠિયાવાડી બધી.
કાઠિયા જમવાનું પણ અહીંયા મળી જાય ને?
પંજાબી જમવાનું પંજાબી, ચાઇનીઝ, નાસ્તામાં Chinese, momos, Manchurian, Chinese bread, vada pav, burger, pizza.
એવું.
રાતે જમવામાં પંજાબી બધી અને બપોરે કાઠિયાવાડી.
ઓકે ઓકે, આખું બાઉન્ડ્રી છે અને અહીંયા પણ દરવાજો છે.
તો જો આવી રીતનું આખું છે. અને જો ફૂલો પણ કેવા સરસ એવા છે. અને બેસવાની વ્યવસ્થા જગ્યા જગ્યાએ છે. અહીંયા પણ છે, તમે અહીંયા નીચે પણ અહીંયા બેસી શકો છો. અને ડસ્ટબિન પણ છે. તમે આમાં ડસ્ટબિન પણ રાખવામાં આવ્યું છે મિત્રો. આમાં કચરો તમે જમીને નાખી શકો છો. તો જગ્યા જગ્યા ઉપર છે. અને જો આ એક સ્ટેચ્યુ છે, ગેંડાની સ્ટેચ્યુ છે, અહીંયા રાખવામાં આવ્યું છે, જગ્યા જગ્યા ઉપર છે. તો ચાલો આગળ જઈએ છે. જો અહીંયા હાથી રાખવામાં આવ્યો છે. ઓહો. અને જો આ છે ગોરીલો. તમે ફિર હેરાફેરીમાં પણ આને જોયો હશે, એ આ જ છે. તો અહીંયા બે હાથી છે, પ્લસ આ બગીચો છે. તો જો અહીંયા સાબર પણ રાખવામાં આવ્યા છે. અને જો આ છે ને આખું આખું મેદાન છે ને હિંચકાઓથી ભરેલું છે. અહીંયા હિંચકાઓ બાળકો રમી શકે છે. આ બધા હિંચકાઓ જ છે. તો જો અહીંયા પણ કસરત કરવા માટેનું છે. તો આવી રીતનું છે બગી. અને જો બધા લોકો અત્યારે મોજ કરે છે. જો અહીંયા શૌચાલયને હશે મારા ખ્યાલથી, તો હા, આમાં શૌચાલય જ છે. ફૂલો પણ ખૂબ સારા છે. આમાં જીમ છે, તમે કસરત આની અંદર કરી શકો છો. અને જો આ ફિટનેસ કેમ્પનું સમયને છે અને ફી છે. મસ્ત અત્યારે આપણે આખું રાઉન્ડ ફરી લીધું છે અને જરાક વાર માટે આપણે અહીંયા બેઠા છે. અને બેસવા માટે જગ્યા જગ્યા ઉપર અહીંયા બાકરા પણ છે. તો હવે આ ચાલુ થાય જ કે નહીં એ મને નથી ખબર. અહીંયા બેઠો છું અને મેં મગાવી છે ફ્રૂટી એક, અને એક છે રજવાડી કુલ્ફી જે હેવમોરની છે. તો આ બે વસ્તુ આપણે એ મંગાવી છે અત્યારે. તો હાલો હવે આનો ટેસ્ટ કરીશું. હાલો પીવા, ફ્રૂટી છે, કુલ્ફીનો વારો છે અને હાલો કુલ્ફી ખાવા, કઈ કહેતા નહીં. તો મિત્રો મસ્ત આપણને એનર્જી આવી ગઈ છે અને હવે આપણે આગળ વધી રહ્યા છે થોડીક વાર માટે. અને આમાં એન્ટ્રી છે ને ફ્રી છે એકદમ, એટલે તમે એમને એમ પણ આવી શકો છો, કોઈ ચાર્જ નથી આપવાનું. તો આવી રીતનું. તો મિત્રો જે આ લાઇટોને જે થતી હોય એ અત્યારે નથી થતી, કેમ કે ચોમાસાને લીધે આમાં પાણીને ભરાય છે. ઓલી બાજુ પણ એવું જ છે. તો આવી રીતનું છે કંઈક માહોલ. તો મિત્રો હવે આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ.
તો જય હિન્દ અને જય ભારત. ફરી મળશું આપણે એક નવા વ્લોગ સાથે. જય હિન્દ.